નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શાળા પસંદગી અને નિમણૂકીને લઈ એક પરિપત્ર મિત્રો જાહેર થયો છે અને મિત્રો ફાઇનલી તારીખ પણ અમને આપણને જોવા મળી રહી છે, જેમાં લાંબા સમયથી જે ઉમેદવારો રાહ જોઈને બેઠેલા હતા, તો આ ઉમેદવારો મિત્રો જરૂરથી માહિતી મેળવો, કેમ કે પરિપત્રની માહિતી પણ આપણે આપવાનો છે, સાથે સાથે કઈ તારીખ છે એની પણ આપણે આજે વાત કરવાના છે. તો ખાસ મિત્રો નવા ચેનલ ઉપર છો અને તમે પણ tat tet ની તૈયારી કરી રહ્યા છો અને શું તમે મિત્રો નવી ભરતીને લગતી કોઈ અપડેટ જોવા માગો છો, તો ખાસ આપણી ચેનલ ઉપર નવા આવેલા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, જેમાં આપણે પરિપત્રોની માહિતી છે એની પીડીએફ છે આપણે મૂકવા જઈ રહ્યા છીએ. તો ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. હવે આજની અપડેટ શું છે એની વાત કરીએ તો vidhyshayak સ્થળ પસંદગી તારીખ સત્તર જુલાઈના રોજ કરવામાં આવશે એવી ગાંધીનગરથી મિત્રો મળતી માહિતી મળેલી છે. તો મિત્રો અહીંયા એક પરિપત્ર પણ ગાંધીનગરથી આવ્યો છે. તો શું પરિપત્ર છે એની વાત કરીએ તો આજ ચૌદ તારીખ છે, અહીંયા તમને જોવા મળ્યું છે. ગાંધીનગરથી તારીખ પણ આપવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી vidhyshayak ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારો નિમણૂકી આપવા બાબતે અહીંયા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ધોરણ એકથી પાંચમાં એક અગિયાર બે હજાર ચોવીસથી જાહેર કરવામાં જગ્યા મુજબ પાંચ છ બે હજાર પચીસથી જે નવ સાત બે હજાર પચીસ દરમિયાન ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ સમક્ષ ઉમેદવારો હાજર રહી ઓનલાઈન જિલ્લા પસંદગી કરેલ છે, જેના જિલ્લા નગર શિક્ષણ સમિતિ પસંદગી કરેલ મેરિટ મુજબ ઉમેદવારોને નિમણૂકી આપવા સારું ભલામણ આપવામાં આવેલું છે. તો તમે એ પણ એ પણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો બીજી અપડેટ પણ છે, તો ખાસ આપણે આ વીડિયો વધુ થઈ જાય છે એના માટે પૂરતી માહિતી તમને આપવા આપતા નથી, પરંતુ ચોક્કસ તમે આપણો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરજો, જેમાં તમે સંપૂર્ણ માહિતી નિહાળી શકો છો. કેમ કે પરિપત્ર થોડો લાંબો છે તો વીડિયો પણ થોડો લાંબો થઈ જશે, તો ટૂંકમાં પણ તમને માહિતી આપી રહ્યા છીએ. તો ખાસ અહીંયા પરિપત્ર પણ આપણને જોવા મળી રહ્યો છે, જે ચૌદ સાત બે હજાર પચીસના રોજ એટલે કે આજના રોજ સાંજનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. તો ખાસ વધુ વધુ વીડિયો શેર કરશો અને કંઈ બીજી અપડેટ મળશે તો ચોક્કસ તમને આપણી ચેનલના માધ્યમથી જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.